દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આહવાન પર કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી દેશના કરોડો દેશવાસીઓ સાથે મળીને હર ઘર તિરંગા અભિયાનને આગળ વધારી રહ્યો છે, ત્યારે ગુજરાતમાં હમણાં સુધીના બધા જ રેકોર્ડો ગુજરાતની જનતાએ સાથે મળીને એક પછી એક રેકોર્ડો તોડતા જાય છે. બે દિવસ અગાઉ, એટલે કે પરમ દિવસે, રાજકોટમાં યોજાયેલી તિરંગા યાત્રામાં આજ સુધી રાજકોટની સૌથી મોટી તિરંગા યાત્રા, હજારોની જનસંખ્યા તિરંગા યાત્રામાં જોડાઈ અને ખૂબ મોટી જનસંખ્યા આ યાત્રાને નિહાળવા માટે અને દેશના શહીદોને નમન કરવા માટે રાજકોટના રસ્તાઓ પર ઉતરી ગઈ. કાલે સુરતમાં આજ સુધીની સૌથી મોટી ઐતિહાસિક તિરંગા યાત્રા નિકાલવાનો શ્રેય ગુજરાતના લોકોને મળે છે. આજે વડોદરામાં આજ સુધીની વડોદરાની સૌથી મોટી તિરંગા યાત્રા નિકાલવામાં આવી. માત્ર હોલ્ડિંગ એરિયા જ નહીં, પરંતુ આખું શહેર ચારેય દિશામાં સર્વ સમાજના લોકો, સર્વ વર્ગના લોકો, સૌ ઉંમરના લોકો સાથે મળીને ભારત માતા કી જયના નારા ગુંજી રહ્યા હતા. તિરંગા ચારેય તરફ લહેરાઈ રહ્યા હતા. દેશભક્તિના રંગમાં આજે આખું વડોદરા જાણે કે રંગાઈ ચૂક્યું છે. ગુજરાતમાં કચ્છના ભારત પાકિસ્તાનની સરહદ પરના ગામડાઓ હોય કે પછી ડાંગના આદિવાસી વિસ્તાર હોય, નાના નાના ગામોમાં ક્યાંક પાંચ પચીસ લોકો તો ક્યાંક હજારોની સંખ્યામાં તિરંગા યાત્રા રૂપે લોકો સાથે મળીને એક જ અવાજ, ભારત માતા કી જય, ભારતની ઉન્નતિ માટે દેશભક્તિના રંગમાં રંગાયેલા ગુજરાતના સૌ નાગરિકોનો આજે હું આભાર માનું છું અને ખાસ કરીને વડોદરાના શહેર શહેરીજનોને હું ખૂબ ખૂબ આભાર માનું છું. તમે કલ્પના કરો કે ભારે વરસાદ અને જ્યારે લોકો દેશભક્તિના રંગમાં રંગાવા માટે આતુર હોય તો ક્યાંક ને ક્યાંક વરસાદ બી અમુક કલાક માટે રોકાઈ જાય. આ વડોદરાના શહેરીજનોની તાકાત છે ભાઈ. અને તિરંગા યાત્રામાં દરેક જગ્યા પર આવી ઘટના બની. કાલે સુરતમાં બી તિરંગા યાત્રાના કલાક પહેલા જ વરસાદ બંધ થયો, ભારે વરસાદ હતો, બંધ થયો. રાજકોટમાં બી આગળના દિવસે રાત્રે વરસાદ હતો, બંધ થયો. એટલે ક્યાંક ને ક્યાંક ગુજરાતના લોકો જ્યારે મનથી વિચારે છે કે દેશભક્તિના રંગે રંગાવું છે, તો કુદરત બી એમની પર મહેરબાન હોય છે. અને આ દ્રશ્ય તમે બી સૌ લોકોએ આજે જોયો છે.
લોકો સ્વયંભૂ જોડાયા છે. રાજકોટમાં ઇન્ચાર્જ ફાયર ઓફિસર
આ દેશભક્તિનો રંગ જ એવો છે, એ રંગે રંગાવા માટે કોઈ બસ અને ટેમ્પા ના મૂકવા પડે. આ દેશભક્તિનો રંગ છે અને નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે આહવાન કર્યું હોય ત્યારે દેશના નાગરિકો આ જ રીતે સ્વયંભૂ જ જોડાતા હોય છે.
હર્ષભાઈ હર્ષભાઈ, રાજકોટનો ઇન્ચાર્જ ફાયર ઓફિસર એક પોઈન્ટ એસી લાખની લાંચ લેતા ઝડપાયો છે, શું કાર્યવાહી થશે?
દેશભક્તિના રંગે જ્યારે આખું વડોદરા આજે રંગાયેલું હોય, હું આજે તિરંગા યાત્રા માટે ખાસ વાત કરવા આવ્યો છું. આ બાબતની જાણકારી હું પોલીસ કમિશનર અને એસીબીના માધ્યમથી આપ સૌ લોકોને જરૂરથી આપવાની સૂચના આપીશ.
Thank you sir.